જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે અમારી નણંદની છોકરીનો બર્થડે, તો અમારે જવાનું છે એમના ઘરે. તો હાલો હવે નીકળીએ અને અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે ખૂબ મજા આવશે બ્લોગમાં મિત્રો જોવાની. જો આ બંને તૈયાર થઈ ગઈ. ઠંડી લાગે તમને લોકોને?
હા રે હા.
લાગે? તો ચલો મિત્રો, હવે મળશું અમારા નણંદના ઘરે જઈને. હું, વિદિશા, પ્રિયાંશી, મારા જેઠાણીને અમે બધા જઈએ છે. દિનેશ આવશે પાછળથી ઓફિસેથી સીધા. તો આવી ગયા અમે અમારા નણંદના ઘરે બધાએ અને નાસ્તો કરવા બેઠા.
એવું આ બાજુ આવતો રે.
મીનાભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પેલા મેં ટીકડી બનાવી હતી, પછી હવે આ બનાવી.
જો બધાય નાસ્તો કરવા માંડ્યા. વિદિશા, અક્ષિત,
ટીકડી ખારી જો.
રંજનબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સૌને.
હાલો નાસ્તો કરવા કા.
કાલ વેલા આવજો.
હા, વેલા, કાલે વેલા.
ચલો મિત્રો, નાસ્તો કરવા.
સૌને જય શ્રી કૃષ્ણ.
આજે
શીતલબેને બનાવી ઘરે બાજરી લોટના વડા,
મેથી, મેથીના વડા.
મેથીના વડા.
મેથીના.
મેથી વડા.
કેટલા લોટ મિક્સ કર્યામાં?
ત્રણ.
ત્રણ. મેં જ બાંધ્યો છે લોટ એનો.
અમારા રંજનબેને બનાવી કા,
એ તો મકાઈનો નતો, નહીં તો મકાઈનો નખાય.
સરસ બનાવી.
મકાઈના રોટલા કેવા થાય?
ના પણ.
રંજનબેન અત્યારે છોલે વઘારે છે.
તારું એ બોલાય.
રંજનબેન, વઘારી લીધું?
હો, બોલો. આ જો મસાલો કરું.
શું નાખ્યું રંજનબેન?
મેં જો ટામેટા, આદુ, મરચાં, લસણની ગ્રેવી કરીને નાખેલી છે અને ઉપર બીજો મસાલો કરી રહી છું.
હા,
હળદર, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો
અને અહીંયા જો છોલે બફાઈ ગયા,
અને ચણાના દાળિયાનો થોડોક ભૂકો કરેલો છે.
11 જણા મારા, 10 11.
એટલે સરસ ગ્રેવી થઈ ખાટી એમ ને.
હા, ઘરના ગણો તો તમારે ચાર.
તમે આમ કરો, હું પકડી રાખું.
એક મિનિટ, વજનવાળું છે ને.
છોલે થઈ ગયા તૈયાર.
ના, હું આમાં મિક્સરમાં હમણાં એક
રંજનબેન વઘારે છે અત્યારે પુલાવ.
હલો, ડુંગળીને લાલ કરવા દેવાની છે.
હા, તો રંજનબેન આપે છે પુલાવની રેસીપી. કા રંજનબેન?
હો, એકદમ ગુલાબી રંગની થવા દેવાની.
અને અહીંયા જો બધા મસાલા રાખી દીધા છે સુધારીને, ગાજર, કેપ્સિકમ, કાજુ, દ્રાક્ષ,
પગે પાછું વધારે કરીએ ને.
મરચાં અને અહીંયા ડુંગળી વઘારી.
આ જો હવે નાખું છું હું
આ ડુંગળી કાઢી લીધી સાંતળીને,
શિમલા મરચાં, ગાજર,
ગાજર. આમાં ફણસી પણ નાખે.
આ નાખ્યા કાજુ ના ધરાક,
કાજુ, દ્રાક્ષ,
નરમ થઈ
અને ઓલી છે ને ચમચ જેવી થઈ જાય એટલે.
હળદર,
હળદર પાવડર,
આ ધાણા જીરા પાવડર,
ધાણા જીરા પાવડર, ગરમ મસાલા પાવડર.
આ લાલ મરચું પાવડર. ચાલો,
ગરમ મસાલો. સરસ કલર આવી ગયો ને.
આવી ગયો ને કલર. હવે નાખીએ
લીલી ડુંગળી.
ટેટાજી.
ઓફિસે ના થાય.
અહીંયા ભાત બનાવીને તૈયાર રાખ્યો તો વટાણા. બીજું શું નાખ્યું રંજનબેન આમાં?
ભાતમાં છે ને મેં નાખ્યા છે વટાણા, તજ ને લવિંગ.
બરાબર. ભાત નાખી દીધો અને હવે હલાવી દઈશું.
એમાં ખોડા બેસાડજો. રંજન મને કઈ કરો.
તમે રંજનબેનના ઘરે છે સસની જો. આ આવ્યા અમારા જેઠાણી.
મારું
અંશુ ભાભી, મજા?
મજામાં.
ટમેટા નાખ્યા ને ઉપરથી?
હા.
ખોટું છે ને, જો આમ આમ ઓલી આવી
કેવો
પણ એને ધ્યાન નહીં
ગયો.
કલરફુલ પુલાવ બની ગયો તૈયાર.
હોય, નહીં તો રજા જ હતી, રજા જ હતી, પણ સરનો ફોન એટલે ભાગવું પડે ને હાલવા એમ.
આખી કોથમીર.
બરોબર છે હવે.
મેં તને કીધું હતું ને, મારે મહેમાન આવશે એટલે આપણે અંદર બોલાવી લેવાનું.
તો આ છે અંજલિ અને એનો છે આજે birthday. Happy birthday Anjali.
Thank you. નાનો નાનો
અને આ નનુ જો ચોકલેટ ખાવામાં જ પડી.
તો જો અત્યારે મમ્મીને લોકો અહીંયા ખાવાનું બતાવી રહ્યા છે.
હે?
જય સ્વામિનારાયણ.
દહીં ક્યાંથી લાવો? આ છાશ છે બધી ખાવાની.
ભાભી તરે છે ભટુરા.
જો ફૂલે છે, વરસા વૈણા છે મસ્ત.
હવે
ચલો છોલે ભટુરે ખાવા કા?
હા, અમારા નણંદે છોલે મસ્ત બનાવ્યા છે. જો કેવા મોટા મોટા ગોલ ગોલ ફૂલી ફૂલી દડા જેવા થઈ ભટુરે. પછી અમે આવા ખાઈ ખાઈને ભટુરા જેવા થઈ જઈશું.
થઈ ગયા આપણે તો. જો વૈશાલી ભાભી અને રંજનભાઈ બંને વણે છે
પછી જે માંગે ને તો પુલાવને એ દેતા.
ભટુરે. અને આ મહિના મેં કોને મન થઈ ગયું મિત્રો ખાવાનું ભટુરા?
ખાવાનું તૈયાર છે, થાળી પરસીને ફોટો ના મુકાય.
જો મિત્રો ગરમા ગરમ ભટુરા લ્યો. જમવામાં છે ભટુરે, કહેવાય છોલેનું સેન્ડવિચ, ઢોકળા, પુલાવ, પાપડ, ભૂંગળા અને રંજનબેને ગુલાબજાંબુ બનાવ્યા મસ્ત ઘરે. અને આ મરચા.
હાય ગાઈસ, જો અત્યારે અમે અંજલિના બર્થડે માટે આવ્યા છે સેલિબ્રેશન કરવા.
રંજનબેનના ઘરે.
બરાબર છે. અને અત્યારે અહીંયા જમવાનો પ્રોગ્રામ છે અમારો સૌનો. તો મિત્રો, હમણાં તમને બતાવીશું કે અમે જમવામાં શું શું ખાઈ રહ્યા છે અને સેલિબ્રેશન કઈ રીતે કરી રહ્યા છે.
થાળી થઈ ગઈ તૈયાર.
બે જણ બે છે.
ચાલો જમવા બધા. રંજનબેન, તમારે નહીં જમવું?
ના, પછી.
જો આ છે ગુલાબ જાંબુ.
હર્ષ, શૈલેષભાઈ.
આ મારી બેને બનાવ્યા છે ગુલાબ જાંબુ. જો આ મસ્ત ગરમા ગરમ.
આખે આખું મોઢામાં વહી જાય.
ગરમા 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 ગરમ.
હા.
ગરમ ગરમ.
હા.
આ ભાઈ આ ઢોકળાનો ટેસ્ટ કરે છે, ઓલા ભાઈ પૂરીને છોલેનો ટેસ્ટ કરે.
જો આ વેસલી ભટુરા વડે.
મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પીરસવામાં છે કા શીતલબેન?
હા, જો મારા નણંદે બહુ મસ્ત બનાવ્યું બધું.
ભેગી લસણની ચટણી ખાવાની, ડુંગળી પેલી ખાવાની.
તમારી થાળીમાં ડુંગળી નથી ભાઈ.
હે?
તમારી થાળીમાં ડુંગળી નથી.
ડુંગળી ખલાસ થઈ ગઈ.
આરી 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 આરી.
લો ડુંગળી. મને તો ગુલાબ જામુન ના.
લો, ખાઓ. જય સ્વામિનારાયણ.
ઓલા મેડમ સ્પેશિયલ છે અમારા લાલ ડ્રેસ વાળા.
જો એમ ગ્લાસ તૂટેલો છે.
ઓ, ઊભી રહે. તો મિત્રો, જો મારા મોટા બેન શીતલબેન છે, જે પ્રેમથી તમને સૌને ગુલાબજાંબુ આપે છે.
ગુલાબજાંબુ પીરસે છે.
પેલા બેન રિસાઈને બેઠા છે, મોટા બેન મારા રંજનબેન, એમને કોઈ આપ્યું નથી. જો એ શું ખવડાવે, જો મિત્રો, તમને ડુંગળી મોંઘા મોંઘા મોંઘી કસ્તુરી ખવડાવે છે. આ બધા પેટ ભરીને બેઠા જો અહીંયા મજા લઈ રહ્યા છે. જો આ બધા બધા પાછળ બેઠા છે ને, એ બધા જો આ જમીન મજા લેવા બેઠા છે અહીંયા, ઇન્ક્લુડિંગ મી.